શ્રી ગણેશ નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શાકંભરી દેવીનું પ્રાગટ્ય સ્વરૂપ તથા મહાત્મા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કહેવાય છે કે શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી આરંભ થાય છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ શાકંભરી દેવીનું પ્રાગટ્ય જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી શરૂ થાય અને પોષી પૂનમે તેની પૂર્ણાહુતિ થાય પોષી પૂનમે મા શાકંભરીનો પાટોત્સવ ઉજવાય દેવીની શોભાયાત્રા નીકળે આ દેવીના વ્રતધારીઓ નવચંડી સતચંડી ગણપતિ પૂંજન હનુમાનજીની ઉપાસના કાલભૈરવની ઉપાસના તથા દેવીના વિવિધ સ્વરૂપોની ઉપાસના કરી શારદીય નવરાત્રિની જેમ આ નવરાત્રિના નવ દિવસોમાં રાસ ગરબાની જેમ જ નૃત્ય તથા સંગીતના કાર્યક્રમો થાય છે શાકંભરી દેવીનું પ્રાગટ્ય સ્વરૂપ તથા મહાત્મય પૌરાણિક કથા અનુસાર એક સમયે ભૂલેખમાં દુર્ગમ નામનો દૈત્ય હતો તપસ્યા તથા કઠોર તપથી તેને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા બ્રહ્માજીએ આ દૈત્યને ચાર વેદ આપ્યા દેવો પાસેથી આ વેદ મેળવવા છતાં તેને સંતોષ થયો નહીં તેથી તેણે બ્રહ્માજી પાસે વરદાન માગ્યું બ્રહ્માજી આપ મને ચાર વેદ આપ્યા પણ તેમાં વર્ણવેલ પૂજા અર્ચનાની પદ્ધતિઓ પણ મને આપો બ્રહ્માજીએ કહ્યું તથા શરત છે તો આ વેદ તથા તેમની પૂજા અર્ચનાનો ઉપયોગ વિશ્વના કલ્યાણ માટે કરજે આ વરદાન મેળવવા પાછળ દૈત્યની મેલી ઈચ્છા હતી મુરાદ હતી તે અજય અમર થઈ ભૂલોકમાં રાજ્ય ભોગવે બસ એમ થઈને જ રહ્યું રાક્ષસી વૃત્તિ પ્રમાણે આ દ્રૈત્યે બ્રહ્માજીની શરતનું પાલન કર્યું નહીં દેવો તથા ઋષિમુનિઓ પાસેથી વેદ તથા તે અંગેનું જ્ઞાન છીનવાઈ જતાં પોતાના સ્વકર્મોથી વિચલિત થયા તેઓ તેમનો સ્વભાવ ભૂલી ગયા આ દૈત્યના ત્રાસથી પૃથ્વી પર વર્ષો સુધી વરસાદ પડ્યો નહીં અકાળ પડ્યો આ દૈત્યના ત્રાસથી બસવા ઋષિ મુનિઓ પણ હિમાલયની કંદરાઓમાં પહોંચ્યા ભૂલોકમાં આ દૈત્યનો સહાર કરવાની સમસ્યા ઊભી થઈ આ દૈત્યની આસુરી શક્તિ સરમ સીમાએ પહોંચી ભૂલોકના સર્વે જીવો ત્રાહીમામ ત્રાહીમામ પોકારી ઉઠ્યા તેથી ઋષિ મુનિઓએ આદિશક્તિ માતા પાર્વતીને પ્રગટ કરવા તપ કર્યું ભૂલોકમાં ઋષિ મુનિઓ તથા સર્વેજીવોની દારૂણ સ્થિતિ તથા કરુણામય પ્રાર્થનાથી આદિશક્તિ પાર્વતી દુર્ગા સ્વરૂપની જેમ એક નૂતન સ્વરૂપે પ્રગટ થયા તેમને સો નેત્રો હતા તેથી તે શતાશરી પણ કહેવાયા તેમના અશ્રુઓના પ્રવાહથી નદીઓનું નિર્માણ થયું પુરાણોના આધારે જાણવા મળે છે કે આ દેવીએ કાળગણના પ્રમાણે પોષ સુદ આઠમથી દૈત્ય દુર્ગમ સાથે યુદ્ધ શરૂ કર્યું અને પોષી પૂનમે દૈત્યનો સંહાર કરીને પૂર્ણ સ્વરૂપે પ્રગટ થયા તેથી પોષી પૂનમે શાકંભરી દેવીની જયંતિ પણ ઉજવાય છે દેવીએ દુર્ગમ દૈત્યનો સંહાર કરીને તેની પાસેથી ચાર વેદો અને વેદોની ઉપાસના પદ્ધતિ દેવો તથા ઋષિમુનિઓને પાછા આપ્યા ત્યારબાદ ઋષિ મુનિઓએ સ્વભાવ પ્રમાણે સ્વકર્મમાં પ્રવૃત્ત થઈને સૃષ્ટિનું કલ્યાણ શરૂ કર્યું શાકંભરી દેવીનો વર્ણન નીલો છે નીલકમલ જેવા તેના નેત્રો છે દેવી કમળના પુષ્પ પર બિરાજમાન છે તેમના એક હાથમાં કમળ અને બીજો હાથ બાણોથી ભરેલો છે દેવી ભાગવતમાં માતા શાકંભરીના પ્રાગઠ્ય તથા સ્વરૂપનું વર્ણન છે આ નૂતન સ્વરૂપવાળી આદ્યશક્તિમાંથી ભૂલોકમાં ફળ ફૂલ જડીબુટ્ટી અન્ન કઠોળ તથા વિવિધ પ્રકારની શાકભાજીનું નિર્માણ થયું વિવિધ પ્રકારની વનસ્પતિઓ પણ સ્વયં પ્રગટ થઈ શાકનો અર્થ શાકભાજી થાય તેથી ભૂલોકમાં આ નવીન સ્વરૂપવાળા માતા પાર્વતી દુર્ગાના નવીન સ્વરૂપે મા શાકંબરી નામથી પૂંજાવા લાગ્યા શિવપુરાણ તથા મહાભારતના વન પર્વમાં પણ શાકંભરી દેવીના પ્રાગટ્ય સ્વરૂપ તથા મહાત્માનું વર્ણન છે સતયુગથી કલયુગ સુધીના કાલખંડોમાં ત્રણેય લોકમાં મા શાકંભરી અન્ય શક્તિના સ્વરૂપો ભુવનેશ્વરી અંબા ચંડિકા દુર્ગા મહાલક્ષ્મી મહા સરસ્વતી મહાકાલી વગેરેની જેમ જ પૂંજાવા લાગ્યા વિશ્વનું કલ્યાણ કરનાર મા આદિશક્તિ વનસ્પતિની દેવી આરાધ્ય દેવી તરીકે સ્થાપિત થયા દુર્ગા સપ્તશતીના મૂર્તિ રહસ્યોમાં દેવી શાકંભરીના સ્વરૂપનું વર્ણન છે દુર્ગાના બધા અવતારોમાં રક્તદંતિકા ભીમા ભ્રામરી તથા શાકંભરી પ્રસિદ્ધ છે દક્ષિણ ભારતમાં આ દેવીને દેવી વનશંકરી પણ કહે છે શાકંભરી નવરાત્રિ દેશ વિદેશમાં અનેક સ્વરૂપે આદિશક્તિના ઉપાસના પર્વોમાં નવરાત્રિ પર્વ ઉજવાય ચૈત્રી નવરાત્રિ શારદીય નવરાત્રિ ગુપ્ત નવરાત્રિની જેમ શાકંભરી નવરાત્રિ પણ ઉજવાય છે મહા ભારતમાં આ નવરાત્રિ મુખ્યત્વે મધ્યપ્રદેશ હિમાચલ પ્રદેશ કર્ણાટક રાજસ્થાન તમિલનાડુ તથા દક્ષિણ ભારતના રાજ્યોમાં ધામધૂમથી ઉજવાય છે ગુજરાતમાં પણ આ પર્વની ઉજવણી નિમિત્તે મંદિરોમાં શાક ફળફૂલના હિંડોળા રચાય આદિશક્તિના મંદિરો તથા દેવસ્થાનોમાં શાકોત્સવ પણ ઉજવાય શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી આરંભ થાય અને પોષી પૂનમે તેની પૂર્ણાહુતિ થાય પોષી પૂનમે મા શાકંભરીનો પાટોત્સવ ઉજવાય દેવીની શોભાયાત્રા નીકળે આ દેવીના વ્રતધારીઓ નવચંડી શતચંડી ગણપતિ પૂંજન હનુમાનજીની ઉપાસના કાલભૈરવની ઉપાસના તથા દેવીના વિવિધ સ્વરૂપોની ઉપાસના કરે શારદીય નવરાત્રિની જેમ આ નવરાત્રિના નવ દિવસોમાં રાસ ગરબાની તેમજ નૃત્ય તથા સંગીતના કાર્યક્રમો થાય છે માઈ મંદિરોમાં ભજન કીર્તન તથા દેવી ભાગવત સપ્તાહનું આયોજન થાય છે જીવનમાં નવા પ્રાણનો સંચાર કરવા નૂતન કાર્યનો આરંભ અને વિજય માટે વિકારો અને વિનાશક શક્તિનો સામનો કરવા આ નવરાત્રિ વિશેષ મહત્ત્વ ધરાવે છે શાકંભરી નવરાત્રિમાં યજ્ઞો થાય છે હવનની સામગ્રીથી સ્વાહાથી વાતાવરણ પવિત્ર થાય છે માં દેવી અન્નપૂર્ણા સ્વરૂપે પણ પૂંજાય છે નવરાત્રિમાં દેવીની સ્તુતિ દ્વારા પૃથ્વી પર ધનધાન્ય ઔષધિઓ વિવિધ પ્રકારની વનસ્પતિઓ શાકભાજી વગેરેના વિપુલ ઉત્પાદનની યાચના પ્રાર્થના કરવામાં આવે છે ભક્તો વિવિધ મંત્રોથી દેવીની ઉપાસના કરે છે આ નવરાત્રિના નવ દિવસોમાં મા શાકંબરી ભક્તોમાં નૂતન શક્તિનો સંચાર કરે છે યાદી સર્વભૂતિ શું માતૃરૂપેણ સંસ્થિતા નમસ્ત્ય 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 નમો નમ મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ